Dahivada માટે ઘાટું દહીં ઘરે બનાવવા
પાંચસો ગ્રામ જેટલું હુંફાળું દૂધ લીધું છે. તેમાં ત્રણ ચાર ચમચી જેટલું ખાટું દહીં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીને છ સાત કલાક માટે રેસ્ટ આપીએ.
ઘરે સરસ જમાયેલું દહીં મોરું છે, તેને આપણે ચાળી લઈશું. ચાળવાથી એકદમ લીસું અને સ્મૂથ બની જાય છે.
હવે
તેમાં ત્રણ ચાર ચમચી જેટલી ખાંડ દળેલી એડ કરીશું, જેથી ઝડપથી મિક્સ થઈ જશે અને વન ફોર્થ ટેબલ સ્પૂન મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લો.
Dahivada nu dahi તૈયાર છે. હવે તેનું પાણી તૈયાર કરવા માટે એક બાઉલમાં પાંચસો એમએલ જેટલું પાણી લઈશું. તેમાં થોડુંક વન ફોર્થ ટેબલ સ્પૂન મીઠું અને થોડા લીલા ધાણા એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ઠંડુ પાણી જ લીધું છે. તેમાં ગરમ ગરમ વડા એડ કરીને પાણીમાં દસ મિનિટ માટે ડૂબાડી રાખીશું. ત્યારબાદ આ રીતે બે હાથની હથેળી વચ્ચે દબાઈને કાઢી લેવા. દહીંવડામાંથી બધું જ વધારાનું પાણી આપણે કાઢી લીધું છે. તો હવે વડા ડીશમાં મૂકીને તેની ઉપર દહીં એડ કરીશું, થોડી લીલા ધાણાની ચટણી, ખાટી મીઠી આંબલીની ચટણી અને થોડા દાડમના દાણા,
થોડું જીરા પાવડર અને લાલ મરચું પાવડર સ્પ્રેડ કરવો.
ચટપટા દહીંવડાની ડીશ તૈયાર છે. તેની મજા માણો.